તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ ભાઈ નિલેશભાઈ પંચાલના તબેલા ઉપર. તો જોઈએ નિલેશભાઈ શું કામકાજ કર્યું છે. તો આ નિલેશભાઈ ગાયો દોવા બેસી ગયા છે. તમે જોઈ શકો છો, આપણા નિલેશભાઈ ગાયો દોવા બેઠા છે. જોઈ લો.
હા,
શું નિલેશભાઈ, શું કરો છો કયો?
ભાઈ આ ગાયો જોઈએ છે.
ગાયો દોવો છો કે કેમ હાથે જ દોવો છો?
તો બધા પારવું પડે ને પેલા,
એવું હોય, પાહરવું પડે પેલા એમ. અમે મશીનથી દોવાની.
પછી મશીન દીધું હોય.
તમે ત્યાં જબરું લાયા છો ને બધું મશીન મશીન બધું. હવે મશીનમાં દૂધ આપશે એમ ને?
હા,
તો ગાય જો, આ નિલેશભાઈનું મશીન છે ગાયો દોવાનું. આ રીતના ગાયો દોવરાય અને આમાં દૂધ આવે. ટક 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 ટક. નિલેશભાઈ, આ શું બોલે? ટક ટક ટક.
એ પલ્સેટર કહેવાય.
પલ્સેટર કહેવાય એમ ને?
હા, અહીંયાથી દૂધ આવે.
આ છે નિલેશભાઈનું ગોડાઉન. નિલેશભાઈ, કેટલી ગાયો રાખો છો આપડે?
હાલ તો દસ છે.
દસ ગાયો છે એમ ને? ચલો ફરી આવું તમારી જોડે, પેલા ગાયો બતાવી દઉં. તો ગાય જોઈ શકો છો નિલેશભાઈની ગાયો. આ બધી છે નિલેશભાઈની ગાયો. આ છે નિલેશભાઈનો છૂટો વાળો. આ ગાય નિલેશભાઈ કાલે નવી લાવેલા છે. તો મિત્રો છે ને નિલેશભાઈ ગાયો એક નંબર ગાયો છે બધી. હા, આ સાઈડમાં પણ નિલેશભાઈનો શેડ બનાવેલો છે. શું નિલેશભાઈ કેવા બીજું કેવું ચાલે છે?
બસ
સારું છે ને? આ ઘોડો કેમ અત્યારે ચાલુ રાખ્યો છે?
એ મશીનથી કનેક્ટ છે.
મશીનથી કનેક્ટ છે એમ ને?
હમ.
શું છે નિલેશભાઈ, કેટલું દૂધ ભરાવો છે હાલ આમ તમે?
હાલ તો દૂધ ઘટી ગયું છે.
કેટલું અંદાજે? પચાસ લીટર ચાલીસ લીટર થતું છે દૂધ ને?
હાલ એકવીસ, ના, હાલ હવે આમ તો એકવીસ બાવીસ થતું હતું.
હા,
એમાં પાંચ છ લીટર હવે નવી ગાય લાવ્યા, એમાં વધી ગયું.
બરોબર. તો નિલેશભાઈ, આમ તબેલો કરવો હોય તો કરાય ખરો? આમ
જાતે મહેનત કરી હોય તો કરાય.
જાતે મહેનત કરવી હોય તો કરાય. આમ ભાગ્યો ભાગ્યો હેડું બેડું રાખવું હોય તો?
હા, એ રાખાય, પણ કોઈના ઉપર ડિપેન્ડ ના રહો.
હા, કોઈના પર ડિપેન્ડ ના થાય એમ ને?
હા,
તમે કેટલા સમયથી આમાં કરી રહ્યા છો?
હવે લગભગ હવે બાર મહિના બાર મહિના હવે થયું.
બાર મહિના હવે થયા છે એમ ને? તો તમને બધો અનુભવ તો થઈ ગયો હશે કે આમ તબેલામાં કેવું રહે છે? સારું લાગે છે ને તબેલામાં આમ?